surat પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે 40 દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું હોય, જેને લઈ વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે, તો એપોઇન્ટમેન્ટની સંખ્યા વધારવા માંગ ઉઠી રહી છે. સુરત આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટે 40 દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે. ટુ વ્હીલરની ટેસ્ટ આપવા માટે સીધી 7મી જુલાઈ એપોઇન્ટમેન્ટ મળી રહી છે, તેથી અરજદારોએ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત આરટીઓમાં ટુ વ્હીલર ડ્રાઇવિંગ ટેસ્ટ માટે રોજના 275 એપોઇન્ટમેન્ટ આપવામાં આવી રહી છે. લાંબુ વેઇટિંગ હોવાથી હજારો અરજદારો એડવાન્સમાં અપોઇન્ટમેન્ટ લઈને ટેસ્ટ આપવાની રાહ જોઈ રહ્યા છે. ડ્રાઇવિંગ ટેસ્ટને ટ્રકનો સમય વધારી અપોઇન્ટમેન્ટની સંખ્યા વધારવાની માંગ ઉઠી છે, કારણ કે હાલ વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ લર્નિંગ લાયસન્સ કઢાવી રહ્યા છે. તો સાથે ઘણી વખત એવું બનતું હોય છે કે ઓનલાઈન ફોર્મ ભરવાની સાઇટ પણ બંધ થઈ જતી હોય છે. પરીક્ષા આપવા માટેનું કોમ્પ્યુટર એપ પણ બંધ થઈ જતું હોય છે, જેથી આવી સમસ્યાઓની સીધી અસર અરજદારો તથા આરટીઓમાં કામ કરતા કર્મચારીઓને ઉપર પણ પડી રહી છે. કામનું ભારણ ઘટાડવા માટે આરટીઓ કર્મચારીઓ સવારે 8થી સાંજે 7 વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ શરૂ કર્યું છે.
માહિયાર રતનશાહ પટેલ, ઉપપ્રમુખ, Surat District Motor Driving Training School Owners Association. હાલમાં હાલત એવી છે કે ઘણા છોકરાઓને હાલાકી પડે છે. 40 દિવસનું ટુ વ્હીલરમાં વેઇટિંગ આવી રહેલું છે. જો કે સરકારશ્રી એમને 6 મહિનાનું કાચું લાયસન્સ આપે જ છે, પણ મહિના પછી પહેલી ટ્રાય અપાય. એટલે આમ જોવા જઈએ તો 3થી 4 ટ્રાય તો મિનિમમ અપાવી શકાય, 40 દિવસનું વેઇટિંગ હોય તો પણ. પણ જે લોકોને ભણવાનો ઇસ્યુ જે બધું આવે છે, એના કારણે ભારણ વધી રહેલું છે. અહીંયા વેકેશન ટાઈમ ચાલે છે એટલે છોકરાઓ પણ લાયસન્સ કઢાવવા આવે છે, સ્કૂલના છોકરાઓ. હવે એ તદુપરાંત બી સર્વરના ઇશ્યુઝ પણ આવી રહેલા છે. સર્વરના ઇસ્યુ માટે વારંવાર આરટીઓસી સાહેબ દ્વારા રેગ્યુલર ઈમેલ એનઆઈસીમાં અને બધે સીઓટીમાં કરવામાં આવે છે, પણ સર્વરના ઇસ્યુઝને કારણે આ લોકો પણ મજબૂર થઈ જાય છે, કારણ કે કામનું ભારણ પણ વધી રહેલું છે અને જેટલું લેટ થશે એટલું કામનું ભારણ આ લોકોનું વધશે, ઇન્સ્પેક્ટરોનું. એટલે આરટીઓસીનો કોઈ વાંક જ નથી. સવારના 7, 7:30, 8 વાગ્યાથી ટ્રાય ચાલુ થાય છે, રાતના 7 વાગ્યા સુધી ઓલમોસ્ટ 12 કલાક ટ્રાય લેવાય છે ટુ વ્હીલરની. 40-40 દિવસના વેઇટિંગ છે, એટલે બંને રીતે લોકોને પણ હાલાકી પડે છે અને આરટીઓને પણ હાલાકી પડી રહી છે.